તારીખ 9/7/2025ના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા સૂચના આપવામાં આવેલ કે મેડિકલ સ્ટોર ખાતે વેચવામાં આવતી પ્રિસ્ક્રિપ્શન વગરની દવાઓ કે જેનો ઉપયોગ નશો કરવા માટે થતો હોય, જે અંગે મેડિકલ સ્ટોરની ચેકિંગ કરી ગેરકાયદેસર જણાઈ આવ્યેથી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ હોય, જે અન્વયે ભુજ શહેરમાં આવેલ મેડિકલો ચેક કરવામાં આવેલ, જે દરમિયાન Gita Medical and General Stores, railway ફાટક પાસે, રેલવે સ્ટેશન પાસે, ભુજ તથા સનમ મેડિકલ્સ, અમીનગર, સંજોનગર ત્રણ રસ્તા પાસે, ભુજ તથા જલારામ કેમિસ્ટ, ખાવડા રોડ, ભુજવાળી મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા શિડ્યુઅલ એચ તથા જી હેઠળ આવતી સિરપના વેચાણ અંગે તથા સક્ષમ ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શનના રેકર્ડ નિભાવેલ નહીં હોવાનું જણાતા તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.